તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. સમગ્ર હિન્દુ સમાજ લીમખેડા તાલુકા દ્વારા બે કિમી રેલી કાઢી મામલતદારને બલાત્કારી આચાર્યને ફાંસીની માંગની સજા આપવામાં આવે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ દાહોદ જિલ્લાના ટોરણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી જે બાળકી પર રેપ કરવાની કોશિશમાં શાળાના આચાર્ય દ્વારા બાળકીની હત્યા કરવામાં આવી છે, એ હત્યારાને જાહેરમાં ફાંસી આપવાની માંગ સાથે સિંગવડ તાલુકાના બલાત્કારી આચાર્યને દાખલારૂપ સજા જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. ન્યાય આપો, ન્યાય આપો, અત્યાચાર કરનારને ફાંસી આપો ના નારા સાથે સમગ્ર હિન્દુ સમાજ લીમખેડા, સનાતન વર્લ્ડ પરિવાર, સમસ્ત કોળી સમાજ અને શિવાજી સેના દાહોદ જિલ્લા દ્વારા બે કિમી લાંબી રેલી કાઢવામાં આવી હતી અને મામલેદાર શ્રી લીમખેડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગુનેગાર હત્યારાને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
આજરોજ મામલતદાર શ્રી લીમખેડાને આવેદનપત્ર આપી સમગ્ર હિન્દુ સમાજ જણાવીએ છીએ કે સિંગવડ તાલુકાની જે છ વર્ષની બાળકી સાથે જે ખરાબ કૃત્ય કરવામાં આવ્યું છે અને ઘાતકી હત્યા કરવામાં આવી છે, એ ખૂબ જ નિંદાપૂર્વક છે, દુઃખદ છે. અમે સમગ્ર હિન્દુ સમાજ તેનો વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ. આવા બનાવ ભવિષ્યમાં ના બને એ માટે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આવા નરાધમોને જાહેરમાં ફાંસી આપો, તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે એવી સમગ્ર હિન્દુ સમાજ વતી અમારી લાગણી અને ઉગ્ર માંગણી છે, જે ધ્યાને લેવા સરકારને વિનંતી.